અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ એમ જાડેજા દ્વારા શિક્ષણમંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરને પત્ર દ્વારા રજૂઆત કરાઈ કે નવથી બારની શિક્ષણ સહાયકની જગ્યામાં વધારો કરી ક્રમિક પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરી. તેમાં જણાવ્યું છે કે આદરણીય શ્રીમાન, સવિનય જણાવવાનું કે ઉપરોક્ત વિષય અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાઈ સેકન્ડરીની દ્વિસ્તરીય પરીક્ષા લેવાની હતી, જેમાં કુલ આડત્રીસ હજાર સાતસો ત્રીસ જેટલા ઉમેદવારો પાસ થયેલ છે. રાજ્યમાં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અંદાજિત શિક્ષણ સહાયકોની પંદર હજાર કરતાં વધુ જગ્યાઓ ખાલી છે. તેમજ એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં ઘણા શિક્ષણ સહાયકો નિવૃત્ત થવાના છે. તેની સામે માત્ર પંચોતેરસો શિક્ષણ શિક્ષણ સહાયકની ભરતી કરવા રાજ્ય સરકારના નિર્ણયથી લાખો ઉમેદવારોને અન્યાય થાય તેમ છે. અંદાજિત પાંચ હજાર સાતસો જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્યોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેમની ખાલી પડેલી અંદાજિત પાંચ હજાર જેટલી જગ્યાઓ ચાલુ ભરતીમાં સમાવિષ્ટ કરવામાં આવે તો ઘણા ઉમેદવારોને લાભ મળી શકે તેમ છે તથા રોસ્ટર પ્રમાણે મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી હોવાથી રાજ્ય શિક્ષણ ઉપર વિપરીત અસરો થઈ શકે તેમ છે. તો આપ સાહેબશ્રી આ બાબતને ધ્યાને લઈ શિક્ષણ વિભાગ વિભાગને પંચોતેરસો શિક્ષણ સહાયકની ભરતીમાં વધારો કરવા ભલામણ છે. તેમજ વધુ જણાવવાનું કે ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે કરવામાં આવે જેથી ઉમેદવારો રિપીટ થતા અટકે અને વધુમાં વધુ ઉમેદવારોને રોજગારીની તક રહે. ઘણા ઉમેદવાર મિત્રો વયમર્યાદાનો પ્રશ્ન પણ છે તેમજ પારિવારિક જવાબદારી હોવાથી વારંવાર પરીક્ષાની તૈયારી કરી શકાય તેમ નથી, તો પ્રક્રિયામાં નાહક વિલંબ થઈ રહેલ છે. આથી ભરતી પ્રક્રિયામાં આડે આવતી તમામ અડચણો તાત્કાલિક દૂર કરી અને પંચોતેરસો જગ્યામાં વધારો કરી ઝડપી ક્રમિક પ્રક્રિયા પૂર્ણ કરવા નિયમાનુસાર યોગ્ય કરવા આથી ખાસ ભલામણ છે. આ અંગે થયેલ કાર્યવાહી અત્રે કચેરીમાં પ્રત્યુત્તર પાઠવવા અનુરોધ છે. લિખિતન આપનો વિશ્વાસુ પ્રદ્યુમન એમ જાડેજા.